સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફાર્માસ્યુટિકલ કંપનીના અધિકારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરી આયુર્વેદિક લિક્વિડ ઓર્ડર આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા નાઇઝીરીયન ઇસમની મુંબઈ ખાતેથી ધરપકડ કરતી વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ. અજાણ્યા ઇસમોએ ફરિયાદીને લિક્વિડ ક્યાંથી ખરીદવું તેની વિગત આપી તેઓને જણાવવામાં આવેલ કે નફો સરખા ભાગે વહેંચાશે. ત્યારબાદ ફરિયાદી અજાણ્યા ઇસમોએ આપેલ ક્રિષ્ના હર્બલમાંથી 1 લીટર આયુર્વેદિક લિક્વિડ સેમ્પલ ખરીદે છે અને આ અજાણ્યા ઇસમો ફાર્માસ્યુટિકલ કંપનીના કર્મચારી તરીકેની ખોટી ઓળખ આપી ફરિયાદી પાસે રહેલ સેમ્પલ ચેક કરી ફરિયાદીને 20 લીટરનો ઓર્ડર આપેલ, જેથી ફરિયાદી 20 લીટર ક્રિષ્ના હર્બલ પાસેથી ખરીદે છે. તેના માટે તેઓ રૂપિયા 47,18,000 ચૂકવે છે. બાદ ફરિયાદીને 20 લીટરની ડિલિવરી કરવામાં મોડું થતાં આ અજાણ્યા ઇસમો ફરિયાદીને 50 લીટરની ડિલિવરી કરવા જણાવેલ. ફરિયાદી ઉપરોક્ત 50 લીટરની ડિલિવરી કરવા અસમર્થ હોય આ અજાણ્યા ઇસમોએ ફરિયાદીને જણાવેલ કે જો તેઓ 50 લીટરનું ડિલિવરી કરશે તો તેઓનું 130 લીટરનું એડવાન્સ પેમેન્ટ ચૂકવવામાં આવશે. જેથી ફરિયાદીએ આ અજાણ્યા ઇસમોના વિશ્વાસમાં આવી ક્રિષ્ના હર્બલ્સમાંથી બીજું 30 લીટરનું લિક્વિડ ખરીદે છે. જેથી ફરિયાદીએ આ અજાણ્યા ઇસમોની ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી 50 લીટર લિક્વિડનું પેમેન્ટ માટે વિઝા કાર્ડના નાણાં 2,03,000 ભરવા જણાવેલ, તેમજ તેને એક્ટિવ કરાવવા માટે 21,33,500 ભરવા જણાવેલ. આમ ફરિયાદીને અલગ અલગ બહાને વધુ નાણાં ભરવાનું જણાવી કુલ 1,24,89,200 ભરાવી એક પણ રૂપિયા પરત ન કરતા ફરિયાદીને પોતાની સાથે નાણાકીય છેતરપિંડી થયાની જાણ થતાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 318(4), 336(2), 336(3), 318, 38, 340, 40, 54, 61(2) તથા IT act 666D મુજબ ગુનો નોંધી તારીખ 1/4/2025ના રોજ દાખલ કરવામાં આવેલ. આરોપીની વિગત: ગ્રેબિયલ ઓરેકા, ઉંમર વર્ષ 41, રહેવાસી કલ્યાણ, મહારાષ્ટ્ર. આરોપી ગ્રેબિયલે કૃષ્ણા હર્બલના કર્મચારી તરીકેની ખોટી ઓળખ ઊભી કરી ફરિયાદી પાસેથી 50 લીટર લિક્વિડનો ઓર્ડર સ્વીકારેલ, જે અંગેની ફરિયાદી સાથેની ચેટ સદર આરોપીના મોબાઈલમાં મળી આવેલ છે. તેમજ આરોપીએ રૂપિયા મેળવીને આર્થિક લાભ મેળવેલ છે. આરોપીની ગુનાહિત ઇતિહાસમાં અગાઉ આરોપી વિરુદ્ધ ખારઘર પોલીસ સ્ટેશન, મુંબઈ, મહારાષ્ટ્રમાં Foreigner Act and 12(1)(c) of the Passport Act અંતર્ગત ગુનો નોંધાયેલ છે. જપ્ત કરેલ મુદ્દામાલમાં મોબાઈલ ફોન નંગ 4. કામગીરી કરનાર police inspector BN Patel, police inspector JD Parmar તથા ASI Sanjay Ramdas, head constable Kamlesh Badubhai, head constable Sanjaysinh Bhupatsinh, head constable Kuldeep Dilipbhai, head constable Surendra Savanbhai, police constable Mahesh Kumar Bhavsangbhai.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.